વડોદરા શહેરમાં પાણી પુરવઠા શાખા દ્વારા માંજલપુર વિસ્તારમાં પાણીની ડિલિવરી લાઇનના જોડાણની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે લાલબાગ કમાન્ડ વિસ્તારના પચાસ હજાર લોકોને આજે અને આવતીકાલે પાણી વિતરણ કરવામાં નહીં આવે અને બે દિવસ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. લાલબાગ બ્રિજ પાસે તથા માંજલપુર શ્રેય સ્કૂલની સામે પાલિકા દ્વારા છસોમી વ્યાસની ડિલિવરી લાઇનના જોડાણની કામગીરી કરવામાં આવી રહી છે. આજે સાંજે અને બુધવારે સવારે પાણી વિતરણ કરવામાં નહીં આવે. આ ઉપરાંત આવતીકાલે બુધવારના રોજ સાંજના સમયે વિતરણ કરાતું પાણી મોડે મોડેથી ઓછા સમય માટે અને ઓછા પ્રેશરથી આપવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાના એડિશનલ સિટી એન્જિનિયર અમૃત મકવાણાએ જણાવ્યું કે વારંવાર પાણીની લાઇન લીકેજ થતી હોવાથી અહીં પાણીની નવી લાઇન નાખવામાં આવી છે, જેના તમામ કનેક્શનનો ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે, જેથી પાણી કાપ જાહેર કરવામાં આવ્યો છે, જેને પગલે પચાસ હજાર લોકોને અસર થશે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર વીસમાં વડોદરા મહાનગરપાલિકાને બેસ્ટ વોટર મેનેજમેન્ટ કેટેગરીમાં બેસ્ટ વોટર ડાયજેસ્ટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે અવરજવર આ વિસ્તારમાં ખરાબ પાણી તેમજ પાણી વિતરણ તેમજ પાણીની લાઇનમાં ભંગાણ જેવી સમસ્યા ઉદ્ભવે છે, જેથી પાલિકાના પાણી પુરવઠા શાખા પર અનેકો પ્રશ્નો પણ ઊભા કરે છે.
શ્રેયસ સ્કૂલ પાસે જે લાલબાગથી પાણીની જૂની જે લાઈન છે છસો એમએમ ડાયાની, એનાથી માંજલપુર વિસ્તારમાં પાણી આપવામાં આવે છે. વર્ષો જૂની લાઈન છે અને એમાં વારંવાર લીકેજ થાય છે, જેના લીધે નાગરિકોને પણ મુશ્કેલી થાય છે, પાણી ડિસ્ટર્બન્સ થાય છે, પાણીનો વેડફાટ થાય છે અને આપણા રિસોર્સનો પણ બગાડ થાય છે. એટલે એ કાયમી ઉકેલ આવે એના માટે આપણે એમએસની લાઈન નાખી છે અને એના ઉપર એમએસના જ કનેક્શનો ટ્રાન્સફર કરવાની આયોજન આજે શટડાઉન લીધેલું છે.
હમણાં ગત વર્ષે જ્યારે વિધાનસભાની ઇલેક્શન હતી ત્યારે એક નવી લાઈન લઈ આવ્યા હતા, ત્યાંથી એ ટાંકીઓ કનેક્ટ કરીને પાણી આપવાનું કામ કર્યું હતું. પણ ફરી પાછું એ ટાંકીની લાઈન, એ લાઈનમાંથી પાણી આવવાનું બી બંધ થઈ ગયું. આ લાઈનમાંથી જ્યારે આપવાની જ્યારે સુવિધા કરવામાં આવી, ફરી પાછી માંગ થવામાં આવી, તો આ લાઈનમાંથી તો વળી પાછું પાણી જતી જતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક લોકોને પાણી નથી મળી રહ્યું. એટલે ફરી પાછું આ લોકો અહીંયા ખોદીને અહીંયા લાઈન જોઈન કરવાનું કામ ચાલુ કર્યું છે. અને જ્યારે પણ દર વર્ષે આ છેલ્લા દસ બાર વર્ષથી એકને એક જ સમસ્યા છે. અને જ્યારે પણ આ સમસ્યાનું જ્યારે આ લોકો અહીંયા ખોદીને કામગીરી કરતા ત્યારે એટલું બોગસ કામગીરી કરતા હોય છે કે મહિના સુધી ખોદી રાખે છે, લોકોને ટ્રાફિકમાં સમસ્યા જાય છે, લોકોને પાણી નથી મળી રહ્યું. એ દરમિયાન લોકોને પાંચ દિવસ, દસ દિવસ, પંદર દિવસ પાણી નથી મળી રહ્યું, જે દિવસે એ લોકો કામગીરી કરતા હોય છે. આ કોર્પોરેટરો શું કરે છે મને ખબર નથી પડતી કે આ લોકો એમના પોતાના ખાતાના કોઈ દાડો ટેન્કરો નથી મોકલતા વિસ્તારની અંદર, લોકોને પાણીથી એમને એમ જ રઝળતા મૂકી દે છે. અને હમણાં જ તે બે ત્રણ દિવસ પહેલાં વડોદરા મહાનગરપાલિકાને બેસ્ટ વોટર સપ્લાયનો એ લોકોને એવોર્ડ મળ્યો છે. તો આ મહાનગરપાલિકા પર એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થાય છે કે તમે જો અગર માણસો સુધી ઘર ઘર સુધી તમે પાણી ના પહોંચાડી શકતા હો તો તમને આ બેસ્ટ વોટર સપ્લાયનો એવોર્ડ મળ્યો કેવી રીતે?